અને આજે છે ભગવતીનો જન્મદિવસ.
હા પપ્પા, thank you.
માટે લાયા છે રમકડા.
Thank you.
અમારા તરફથી gift bracelet. Hello YouTube family, સ્વાગત છે નવા વિડીયોમાં. તો કેમ છો બધા? મજામાં ને? ના મજામાં હોય તો આપણા વિડીયો જોતા રહો, મજામાં આવી જ જશો. મસ્ત મજાની સવાર થઈ ગઈ છે ને અને રેડી થઈ ગયા છે ને હવે જઈએ છીએ બહુચરાજી જવા માટે. ચલો. અનંત રહેશે ઘરે દાદી જોડે.
અનુ અનુ કે
એમ નહીં કરમ નહીં. ચલો અનંત, અમે જઈએ છીએ બહુચરાજી. ઓકે, પછી આવીને મળીએ. ચલો. સવાર સવારમાં રેડી થઈ ગયા છે ને આજે છે રવિવાર અને 13 એપ્રિલ અને આજે છે ભગવતીનો જન્મદિવસ, એટલે અમે જઈએ છીએ બહુચરાજી. એટલે મારા તરફથી જન્મદિવસની ખૂબ ખૂબ શુભકામનાઓ.
Thank you.
તમે બધા કમેન્ટમાં બર્થડે વિશ કરજો અને જેની સારી કોમેન્ટ હશે હું કમેન્ટ પિન કરીશ. તો ફટાફટ બધા બર્થડે વિશ કરી લેજો અને હવે જઈએ છીએ અમે બહુચરાજી જવા માટે. ભગવતી ફોન કર્યો છે અને પપ્પાને સવારના આવ્યો તો ફોન.
હેલો, હા પપ્પા,
હેપી બર્થડે કહેતો હતો.
Thank you.
હા, તું તો સુઈ રહી હેપી બર્થડે.
હા,
સુઈ રહી હતી કે પછી તો મોડા ઉઠી?
ના, મોડા સુધી તો નહીં. સવારે એમ તો 6:30 જેવું ઉઠી ગયા હતા, પણ અનુ વહેલા ઉઠી જતો ને એટલે નહીં છે.
રેડી હે?
હો, રેડી. અમે જઈએ બેચરાજી નાનું ઘરે. હા. ખાલી કેક ને એવું લેવા જઈએ.
એવું?
હા.
અનુ ઘરે હે?
હા, મારે આવું બે ઘરે.
હા.
એ હારું હેડો.
ભલે.
અત્યારે હાલ બહુચરાજી પહોંચ્યા છે અને ચૈત્રી પૂનમ મેળાના લીધે ટ્રાફિક છે. છેલ્લા 15-20 મિનિટથી ટ્રાફિકમાં ફસાયેલા છીએ. ફૂલ ટ્રાફિક છે. અનંત માટે રમકડા લેવાના છે. અને જો બજારમાં આવી ગયા છીએ પણ ટ્રાફિક બહુ જ છે. છેલ્લા એક કલાકથી ટ્રાફિકમાં છીએ. બહુચરાજી મેળો છે એના લીધે ટ્રાફિક છે. હા?
કેક ક્યાં છે?
કેક તો લેહું લેહું, પેલા આપણે બજારમાં તો જઈએ.
એટલે કઈ જગ્યાએ?
આપણે પાર્કિંગમાં મૂકીને ત્યાં જ છે દુકાન.
રમકડા ને એવું બધું.
પછી બજારમાં કપડાં લેવા માટે બે ટી શર્ટ પસંદ કરી છે. આ બે લેવાની ને? બે ટી શર્ટ પસંદ કરી છે.
વ્યાજબી ભાવ કરજો.
ટી શર્ટો લીધી છે ને હજી લેવાનું ચાલુ જ છે.
ઓકે, મને તો આ ગમે. લે, ઉપર ઉપર. અમે હાલ અત્યારે આવ્યા છીએ બ્રેક ડાન્સ ની અંદર. ને ગરમી એ છે ને, જે ચાલુ થયું નહીં, ચાલુ થયું છે બ્રેક ડાન્સ. બ્રેક ડાન્સ પૂરું. આમ તો હું મોટી ઝટકોમાં બેસું છું, પણ એ અત્યારે ચાલુ છે નહીં એટલે બ્રેક ડાન્સમાં બેઠા હતા. 380,
ના.
આ 250, 380, એ જ બરાબર છે. બીજું કઈ લેવું ફુગ્ગો નહીં?
ચોકલેટ.
નીચે પકડ, નીચે. બહુચરાજી મેળામાં ફર્યા, બજારમાં ફર્યા અને કેક પણ લઈ લીધી છે. તો હવે જઈએ છીએ ઘરે. 12:30 ઉપર થઈ ગયું છે. અનંતે ઉઠી ગયો છે, તો હવે જઈએ ઘરે. અમે આવી ગયા છીએ ઘરે અને અનંત માટે લાયા છીએ રમકડા.
તારો બર્થડે નહીં તો હું તમને ગિફ્ટ આપું.
લો તો ખોલ લો.
શું હશે ઇન્દુ? બરે કલાક ના
અનંત શું હે? એ અનંત શું છે? અલા શું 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 છે?
ઉપર જઈને એક મિનિટ, એક મિનિટ.
થાર ગાડી હે, થાર કે સ્કોર્પિયો હે?
કહીએ એમ તો કહીએ.
આંટો સ્કોર્પિયો હે. ધોરી નહીં નહીં, રાજી થયો. ધોરી સ્કોર્પિયો હે જો ના તો થાર હે.
આ
બીજું વસ્તુ બતાવો.
કેવું અંડુ, કેવું મમ્મા લાવી જો.
અને બીજું શું હે અંટુ?
આ જો.
કાચબો. યો કાચબો, એ કાચબો.
એ અંડુ, એક બીજું મસ્ત વસ્તુ જોજે.
આ શું અંટુ? હા, અંટુના નવા રમકડા, કાચબો, ગાડી.
શું પકડવાનું?
મસ્ત ને અંટુ? રમો હો હવે.
અંટુ, બીજું વસ્તુ હતું એક કપડા અંટુના.
જો અંટુ, તારા કપડા, ટી શર્ટો.
દેખો દેખો દેખો, કાલુ મુંડાઈ.
ફેમિલી, સાંજના 5 વાગી ગયા છે ને અમે બધા જઈએ છીએ અનંતના મામાના ઘરે. ભગવતીનો બર્થડે સેલિબ્રેશન કરવાનું છે ત્યાં.
લે હુઆ. નહીં પીવું હુઆ.
તો હવે જઈએ છીએ મારી સાસરીમાં. આવો આવો આવો, નમસ્કાર.
હેપી બર્થડે બેન.
Thank you. Birthday gift મારી. Thank you, thank you.
Fine gift નહીં આલવાની કઈ? લાવી દો કેક.
હો, આઈ જો.
કેક તૈયાર છે. પહોંચી ગયા છીએ મારા સાસરીમાં અને હવે કેક કટિંગ કરશો. અને ભગવતીના બર્થડેમાં અમારા તરફથી gift bracelet, birthday gift.
Thank you.
આપો. Happy birthday go. ચક્કર આવી ગયા શું?
હા, બસ આશીર્વાદ નતા આલે જો કોઈ.
ચોકલેટ ખવડાવવા હતા સવારમાં ભાઈ.
મસ્ત મજાનું બટાકાનું શાક છે, ભજીયા, ડુંગળી, રોટલા.
શાક હાલો બાપે.
બસ હવે જમવાનું તૈયાર છે, જમી લઈએ.
મંદિર લઈએ.
બર્થડે સેલિબ્રેશન થઈ ગયું છે, હવે
ચલો બધા ભજીયા ખાવા, શીરો ખાવા.
જમી લો. ચલો આવજો, આવજ.
બાબા.
Bye bye,
Bye bye.
આવજો.
નો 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 કહી દે. નો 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 કહેજે. ના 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 કહી દે.
ચલો આવજો, ગુડ નાઇટ.
કહી દે ને. નો નો કહી દે.
ફાઇનલી આવી ગયા છીએ ઘરે અને આજ તો પૂરા દિવસ બહુ મજા કરી. સવારે બેચરાજી ગયા હતા મેળામાં ને પછી ઘરે આવ્યા હતા ને પછી મારી સાસરીમાં ગયા હતા બર્થડે સેલિબ્રેશન કરવા માટે. પૂરા દિવસ બહુ મજા આવી. તો અહીંયા આપણો વ્લોગ પૂરો થાય છે. જો વ્લોગ ગમે તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હા, કોમેન્ટ કરતા જજો અને ન હોય તો સબસ્ક્રાઈબ કરજો. મળીએ નેક્સ્ટ વ્લોગમાં. Bye bye.